સવારે વહેલા ઉઠીને ચાલવા જવું ને એ સ્વાસ્થ્ય માટે સારું છે, અને આખા દિવસ દરમિયાન ઘણું બધું ચલાવી લેવું ને એ જીવન માટે ફાયદાકારક છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજની જે રેસીપી તમારા માટે લઈને આવી ગયા છીએ ને એ મોનસૂન ઓફર છે. એનું કારણ છે કે ધમાકેદાર એક સાથે એક ફ્રી. આજે આપણે તમારા માટે પાત્રા અને રસ પાત્રા બે એકી સાથે બનશે, અને આ ચોમાસામાં જો આ રીતે તમે બનાવીને ખાશો ને તો ખાવાની ખૂબ મજા આવશે. એનું કારણ છે કે આપણે તો કાઠિયાવાડી ને ગુજરાતી છીએ, અને ગુજરાતી માટે ઢોકળા, ખમણ ઢોકળા, થેપલા, ભજીયા, પાત્રા કાયમ માટે અનબીટેબલ રહેશે. આ 100 વર્ષ ત્યાં, હજારો વર્ષ ત્યાં આમનામ છે અને હજારો વર્ષ સુધી આમનામ રહેશે. આનું કારણ છે કે આ વસ્તુ જ એવી છે. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી, જેનું નામ છે પાત્રા તથા રસપાતરા.
આપણે પાત્રા બનાવવા માટેની તૈયારી ચાલુ થઈ ગઈ છે. આજે છે રસપાત્રાની વેરાયટી. પહેલાં આપણે પાન 2-3 પાણી ધોઈ લીધા છે. હવે આપણે આ પાનને છે ને આવી રીતના પાણીમાંથી કાઢતા જઈશું અને આ રીતે એની આ બધી નસું હોય ને કાઢી લેવું છે. પાન સરસ એકદમ મોટા લઈ આવ્યા છે એટલે ચોપડવામાં સારું પડે. આ રીતે આ બધી નસું છે ને કાઢી લેવાની, એટલે ખાવામાં.
અંબા અંબા પારુબાળા.
અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મિત્રો, માહોલ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે પહોંચી ગયા છીએ આપણે આપણા ડાઇનિંગ બેટલ ઉપર, અને જોઈ લ્યો.
આપણે પાનમાં છે ને જો આ રીતે બધી નસું કાઢી લીધી છે.
યસ.
એટલે ખાવામાં આપણને આડી ન આવે ને ખાવાની મજા આવે રસપાત્રા. આપણા પાન તૈયાર થઈ ગયા છે. આ 250 ગ્રામ પાન છે અળવીના, ને 400 ગ્રામ ચણાનો લોટ લીધો છે.
બરોબર, બરોબર.
પછી છે આ નમક સ્વાદ અનુસાર, પછી ગળાશ માટે ગોળ, ગરમ મસાલો, આ ખાવાનો સોડા, આ ધાણા ખાસ એડ કરવાના છે. ને આપણે ખટાશમાં લીંબુ લઈએ છીએ ને તેલ આવશે, ને બાકી આપણે આ રૂટિંગ મસાલા. આટલી વસ્તુ આપણે આ પાત્રા રસપાત્રા તૈયાર કરશું ને એમાં આવશે.
તો ઓકે.
હવે આપણે પહેલાં લોટ તૈયાર કરી ને આપણે પાનમાં લગાવી લેશું.
હમ
એટલે લોટમાં આપણે મસાલા એડ કરી દઈશું.
હમ
આ છે નમક સ્વાદ અનુસાર. આપણા મસાલા છે ને લોટમાં ચડિયાતા આવશે, કારણ કે આપણે આ પાનમાં લગાવીને કરીએ ને તૈયાર તો પછી ટેસ્ટ એનો જળવાઈ રહે એકદમ ચટપટો. આટલા ધાણા આવશે આમાં.
ગોળ છે ને આવો બારીક કરી લીધો છે એટલે મિક્સ થઈ જાય એમાં. હિંગ થોડીક આગળ પડતી આવશે, 1 ચમચી એડ કરી છે. અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર ને આ છે ગરમ મસાલો, આ 2 ચમચી તેલ. હવે પહેલાં આટલી વસ્તુ આપણે મિક્સ કરી લઈશું. બધા આપણા મસાલાને મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ મીડિયમ થીક કરવાનું છે. આપણું આ ડોરણ છે ને બહુ પતલું નહીં, એકદમ જાડું નહીં એવું. પાન થોડાક વહેલા તૈયાર કરી લઈને ઠંડા થઈ જાય ને તો સરસ સુધારવામાં ને ફાવે આપણને. એટલે બને એટલા પાન વહેલા તૈયાર કરી લેવાના. આપણે છે ને લોટનું હજી આમ કલર સેજ નથી આવ્યો, એટલા માટે આ રીતે જોઈને પછી નાખી દેવાનું. થોડીક આપણે હજી હળદર એડ કરશું અને અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરશું, એટલે આપણે પાનમાં સરસ લગાવી શકીએ અને સરસ ચડી જાય પાનની. જે આપણે લીંબુને એડ કરવાનું બાકી છે એ હવે એડ કરવાનું છે. તો આપણે એક ગ્લાસમાંથી આટલું પાણી વધ્યું છે, પોણા ગ્લાસ જેટલું પાણી જોયું છે આટલું આપણે ડોરણ તૈયાર કરવા. હવે આપણે આમાં બાફવા મૂકવાના છે ને આપણે પાત્રા, એમાં તેલ લગાવી દઈશું. આ છે ખાવાનો સોડા અડધી ચમચી, એ આમાં એડ કરશું. એની ઉપર આપણે ખટાશ માટે લીંબુ એડ કરવાનું છે. એમાં ખટાશને ગળાશને ચડિયાતા કરવાના છે મસાલામાં. આપણે 2 લીંબુનો રસ આમાં એડ કર્યો છે. હવે પહેલાં મિક્સ કરી લેશું વ્યવસ્થિત. આપણું ડોરણ તૈયાર છે. હવે આપણે પાનમાં લગાવી લેશું. આ રીતે થાળી ઉપર રાખી આ રીતે આખા પાનમાં આવે ને એ રીતે બધાયમાં લગાવી દેવાનું. પાન ક્યાંય કોરું ન રહેવું જોઈએ. એક સરખા પાન હોય ને એ પ્રમાણે આમાં અલગ પાડી લેવાના. આ ઉપર આપણે બીજું પાન લગાવી દઈશું. આ સિઝનમાં અળવીના પાન બહુ સરસ આવતા હોય, એટલે લગભગ બધાને ભાવતા જ હોય.
આપણે ત્રણ ત્રણ પાનનો રોલ વાળશું. આ ત્રીજું પાન મૂક્યું છે માથે, એટલે સરસ આપણા ચડી જાય. બને એટલું છે ને થોડુંક ટાઈટ વાળવાનું રોલ. આ નીચેની સાઈડથી આમ લઈ લીધું ને આ બે સાઈડ હોય ને એને આ રીતે અંદરની સાઈડ લઈ લેવાનું. પછી આમાં થોડો થોડો લોટ આપણે લગાવી દેવાનો, એટલે ચોંટી જાય ને અંદરની સાઈડ લોટનો ટેસ્ટ આવે. આ રીતે લગાવતા જાઓ અને વાળતું જવાનું, ટાઈટ વાળવાનો રોલ. છે. હવે આપણે આ જારી છે ને આપણી, એની ઉપર રાખી એની ઉપર આ રીતે લોટ લગાવી દેવાનો છે. આ રીતે આપણે બધાય રોલ તૈયાર કરી લઈશું. આ છે ને આપણે સાઈડમાં કરવું પડશે, એટલે આ નાનો રોલ કરીએ છીએ. આ રીતે પાનના બે પાર્ટ કરી આપણે સ્ટીમરમાં આવી જાય ને સાઈડમાં, એટલા માટે આ રીતે કરવું હોય તો થઈ શકે, નાના રોલ કરવા હોય તો. આ છે ને આપણે અહીંયા સાઈડમાં મૂકી દઈશું એટલે સ્ટીમરમાં સમાઈ જાય. આપણું સ્ટીમર ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં બાફવા માટે મૂકી દઈશું. સ્ટીમર એકદમ ગરમ થાય ને પછી જ મૂકવાના છે. હવે 4-5 મિનિટ ફાસ્ટ ગેસ રાખશું આપણે ઢાંકીને, એ પછી સ્લો ગેસ ઉપર 20 મિનિટ થવા દેશું. પછી આગળ બતાવું કઈ રીતે કરવાનું તે. હવે આપણે 25 મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈએ. હવે કલર ચેન્જ થઈ ગયો છે, જો ઉપરથી આ રીતે ચાકુ કે આ ટૂથપીનથી આ રીતે ચેક કરી લેવાનું. જો હવે આપણે 1 કલાક આને ઠંડુ પડવા દેવાનું છે, પછી આને આપણે સુધારી પીસ કરીને પછી આગળ બતાવું કઈ રીતે વઘારવાના. આપણે ખજૂર ને આંબલી છે ને બે અલગ અલગ કરીએ છીએ. આ જો આંબલી આપણે પીસી નાખી, ભૂલી ગઈ હું કહેતા, આંબલી પીસાઈ ગઈ છે, એટલે બેયનો અલગ અલગ આપણે પલ્પ તૈયાર કરવાનો છે. હવે ખજૂર કરી લેશું. આ રીતે ગાળી લેવાનું છે. પાણી એડ કરી બધું ગાળી લેવાનું છે. આ ગોળનું પાણી કર્યું છે, સહેજ ગરમ કર્યું એટલે ગોળ મેલ્ટ થઈ જાય. એ હમણાં ગાળી લઈ, પહેલાં આપણે આ ખજૂરને ક્રશ કરી લઈ.
ખજૂર ક્રશ થઈ ગયો છે. હવે આપણે આમાં મસાલા એડ કરી દઈશું. આ છે નમક સ્વાદ અનુસાર, છે હળદર કલર લઈ આવવા માટે, આ છે ધાણા જીરું પાવડર અડધી ચમચી, આ છે લાલ મરચું પાવડર 5 ચમચી. આપણે થીક રાખી છે, જરૂરિયાત પ્રમાણે ઢીલી કરશું. આ ગોળનું પાણી છે ને, એને આપણે હવે આ ગાળી લેશું કે આમાં કાંકરી કે કંઈ કચરો કે હોય ને તો એ રહી જાય. આપણે ત્રણેય પાણી તૈયાર થઈ ગયા છે, ગોળ, આંબલીને ખજૂર. હવે આપણે આ ઢોકળા સુધારી લેશું. બહુ પતલા નહીં કરવાના, આવા થોડાક થીક રાખવાના. આવા ઠંડા થાય ને એટલે સરસ સુધારે એક સરખા પીસ, એટલે થોડાક વેલા કરી લેવાના છે. હા, અડધા અડધા વ્યક્તિને રસવાળા ભાવે છે ને અડધા વ્યક્તિને એમનેમ ભાવે છે ચટણી સાથે, એટલે અલગ અલગ.
હા, એટલે વઘારેલા પાત્રા અને રસ પાત્રા બે રેસીપી એકી સાથે તમારી આ શેર કરશું. એક હારે એક ફ્રીની મોન્સૂન ઓફર છે આ.
વઘાર માટે 2 ચમચી તેલ લઈ લેશું. પહેલાં આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ છે રાઈ, આપણી રાઈ ફૂટવા લાગી છે. આ છે જીરું 1 ચમચી, આ છે મીઠા લીમડાના પાન, આ છે હિંગ, આ છે તલ. આ તો ખાસ જોઈએ રસપાત્રામાં, તલ વગર ન ચાલે. આ છે લાલ મરચું પાવડર ને આ છે ગોળનું પાણી. જેટલી ક્વોન્ટિટીમાં કરવાના હોય પાત્રા એ પ્રમાણે પાણી એડ કરવાનું થશે. આ છે આંબલીનું પાણી. આને સરસ એક ઉકળવા દેવાનું છે, પછી આપણે આ પાત્રા એમાં એડ કરશું. આપણું પાણી સરસ ઉકળવા લાગ્યું છે. હવે આ પાત્રા આપણે આમાં એડ કરી દઈશું. 3-4 મિનિટ આ આપણે ગોળ આંબલીનું પાણી છે ને એની સાથે આપણે આ પાત્રાના ઢોકળા છે ને એ ચડવા દેવાના છે, એટલે એકદમ બધું મિક્સ થઈ જાય, લચકા પડતું.
કે પછી એક મિરેકલ થશે, એક જાદુ થશે
હા,
કે જાદુ ઉપર આખી દુનિયા ફિદા છે એ વસ્તુ થશે, જેનું નામ છે રસ પાત્રા.
હવે એકદમ સરસ ઉકળવા માંડ્યું છે. હવે આપણે ગરમ મસાલો છે ને એડ કરી દઈશું અડધી ચમચી. જો આપણે ઢોકળા સોફ્ટ થવા માંડ્યા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આ છે કોથમીર. આ ઢોકળા આપણે આ વઘારશું ને ત્યાં સુધીમાં એકદમ સેટ થઈ જશે. વઘાર માટે કઢાઈ મૂકી દીધી છે. 3 ચમચા તેલ આવશે.
આ છે રાઈ, આ છે જીરું, મીઠા લીમડાના પાન, આ લીલા મરચાંની કતરણ છે, આ છે તલ, આ છે હિંગ. તલ ફૂટવા માંડ્યા છે. હવે આપણે ઢોકળા એડ કરી દઈશું. આપણે ગેસ મીડિયમ કરી નાખશું. એકદમ આ તેલમાં સાતડી લેવાનું પહેલાં, એકદમ ક્રિસ્પી થઈ જાય. હા, હવે આ ગરમ મસાલો અડધી ચમચી, એક ચમચી લાલ મરચું પાવડર, બધું મિક્સ કરી લેવાનું. આવા એકદમ ક્રિસ્પી થઈ જાય ને પછી ખાવાની મજા આવે. હવે આપણા રેડી થઈ ગયું છે. ગેસ બંધ કરી દઈશું. આ છે કોથમીર, આ છે ટોપરાનું છે.
એકદમ દેખીતા ટેમ્પટિંગ લાગે છે. બાજુમાં છે રસ પાત્રા, જેને કાઠિયાવાડીના મંચુરિયન વિથ ગ્રેવી કહેવાય. સાથે છે ખજૂરની ચટણી અને ગ્રીન ચટણી. રસ પાત્રા. આની સાથે તો એક ચટણીની જરૂર છે જ નહીં, એ 100% વાત છે. એકવાર આ મળી જાય ને તો મજા આવી જાય. અને મિત્રો, આ રીતે તમે પણ બનાવજો, ખાવાની ખૂબ મજા આવશે. અને હવે છે ને લઈ લઉં છું આ પાત્રા. મમ્મી કહે છે ને એમ વન્ડરફુલ.
હા, thank you.
ચાલો ભાઈ, બહુ મજા આવી ગઈ છે. આ પાત્રા આપણા એકદમ ડ્રાય થયા છે અને એકદમ દરેક મસાલાનો સ્વાદ આવે છે. અને આ ચોમાસાની ઋતુમાં જો આવા સરસ મજાના પાત્રા તમારે ખાવા હોય ને તો ખરેખર ઘરે બનાવજો. અને જાતા જાતા મિત્રો, જેવા સાથે તેવા થતા તો બધાને આવડે, પણ જેવા હોય એવા રહેવામાં ખૂબ જ મજા છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી દી કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો અને સ્વસ્થ રહેજો. નમસ્કાર.